સુરતની એક યુવતીને લગ્નની લાલચ આપી અને બીભત્સ ફોટા પાડી તેને વાયરલ કરવાની ધમકી આપનારને surat પોલીસે અલીગઢથી ઝડપી પાડ્યો છે અને તેની પર પોક્સોની કલમ પણ ઉમેરી છે. ચોક બજાર પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ આ ઘટનાની શરૂઆત વર્ષ બે હજાર એકવીસમાં થઈ હતી. ઉત્તર પ્રદેશના અલીગઢ ખાતે રહેતો આરોપી જીશાન શફીક ઉર રહેમાન કોસ્મેટિકની દુકાનમાં નોકરી કરે છે. તેણે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ instagram દ્વારા ભોગ બનનાર સગીરાને કોન્ટેક્ટ નંબર મેળવ્યો હતો. ત્યારથી લઈને આજ દિન સુધી આરોપી જીશાને સગીરા સાથે instagram, ફોન, વોટ્સએપ કોલિંગ અને વિડીયો કોલ દ્વારા વાતચીત જાળવી રાખી હતી અને તેને લગ્ન કરવાની લાલચ આપી હતી. આ દરમિયાન તેણે ભોગ બનનારના બીભત્સ ફોટા પાડી લીધા હતા. જ્યારે ભોગ બનનારે આરોપી સાથે લગ્ન કરવા બાબતે વાતચીત કરી ત્યારે આરોપીએ તેના સમાજ વિશે પૂછપરછ કરી હતી અને ભોગ બનનારને નીચી જાતિના લોકો સાથે લગ્ન નહીં કરવું તેમ કહીને જાતિ વિષયક અપશબ્દો કહ્યા હતા. આરોપીએ ધમકી આપી કે તેણે સગીરાના બીભત્સ હાલતના જે સ્ક્રીનશોટ ફોટા પાડ્યા છે તે વાયરલ કરી દેશે. આ ધમકી અને ઇમોશનલ બ્લેકમેલ કરી તેને સગીરા પાસેથી ટુકડે ટુકડે ઓનલાઈન માધ્યમથી પોતાના બેંક ખાતામાં છાસઠ હજાર રૂપિયા મેળવ્યા હતા. એટલું જ નહીં, આરોપીએ વધુ પૈસા મોકલવા માટે સગીરાને જાનથી મારી નાખવાની ધમકી પણ આપી હતી. તેથી આ સમગ્ર મામલે સગીરાએ પરિવારને જાણ કરતા પરિવારે પોલીસમાં ફરિયાદ નોંધાવતા ચોક બજાર પોલીસે ફરિયાદના આધારે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી હતી અને આરોપી ઉત્તર પ્રદેશમાં હોવાથી તેને તપાસ મોકલી આપી હતી. પોલીસ ટીમ ઉત્તર પ્રદેશમાં અલગ અલગ જગ્યાએ તપાસ કરી ટેકનિકલ એનાલિસિસ અને હ્યુમન સોર્સિસનો ઉપયોગ કરીને ગણતરીના કલાકોમાં જ આરોપી જીસાને યુપીના અલીગઢ ખાતેથી ઝડપી પાડ્યો હતો. હાલ તો આરોપી જીસાને પકડી પાડી surat લાવવામાં આવ્યો છે. આરોપી સામે પોક્સો એક્ટ અને એટ્રોસિટી એક્ટ હેઠળ ગુનો નોંધાયો છે.